નમસ્કાર, ઇન્ડિયન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાત પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લા અધિવેશન વિસનગર ખાતે યોજાયું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું બે હજાર પચીસનું મહાઅધિવેશન વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ તથા ચીમનુભાઈ ચોકસી, સામાજિક અગ્રણી સહિતના આગેવાનો અને રાજકીય પક્ષોના આગેવાનો તથા સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મહેસાણા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારોની નિમણૂક પત્ર આપી નિમણૂક કરાઈ હતી. વિસનગર ખાતે આવેલા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન યોજાયું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉમટ્યા હતા. કાર્યક્રમના અંતમાં જેના અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ પ્રમાણે સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધા બાદ ગિફ્ટો આપી હતી. કાર્યક્રમમાં પ્રદેશ અને તમામ જિલ્લાના હોદ્દેદાર અને સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. મહેસાણા જિલ્લાના અધિવેશનની જોરદાર સફળતા, સુંદર ભોજન વ્યવસ્થા, સુંદર ઉતારા, એમાં કાંઈ ન ઘટે હો. કાર્યક્રમના અંતે પ્રદેશ અધ્યક્ષ દ્વારા તન, મન અને ધનથી સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને શ્રી પ્રકાશભાઈની પત્રકાર પરિવાર આરોગ્ય સેવાની જાહેરાત સૌના માટે ગૌરવ હોવાથી તાળીઓના નાદ સાથે વધામણા કર્યા હતા. ખાસ વિશ્વ મહિલા દિવસ હોવાથી તમામ મહિલા પત્રકારોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. સુરત પોલીસના પત્રકારો વિરુદ્ધ તાનાશાહી વલણની પ્રદેશ અધ્યક્ષ દ્વારા ઝાટકણી કાઢી હતી. રિપોર્ટર કશ્યપ રાવલ.